નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 8મી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે જો જૂના કરંટ અફેરની એક વર્ષ સુધીની પીડીએફ જોઈતી હોય, એનાથી પણ જૂની મળી જશે, પણ મેક્સિમમ એક વર્ષ સુધીના કરંટ અફેર મોસ્ટલી બધા રીડ કરતા, એમાં 6 મહિના બહુ ઇનફ થઈ ગયા. GPSC જેવી પરીક્ષા હોય તો એક વર્ષ સુધીની વાંચવાની હોય, તો એક વર્ષ સુધીની પીડીએફ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. એના માટે એપ્લિકેશન છે સર્ચ કરો, આ ટાઈપનો લોગો મળશે અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક છે. શરૂ કરીએ આજનો 8મી નવેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં તિહાર ઉત્સવની ઉજવણી કયા દેશમાં કરવામાં આવી હતી? તિહાર ઉત્સવ છે હાલમાં જ નેપાળમાં ઉજવાયેલો છે, તો આન્સર આવશે નેપાળ. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ નેપાળ ખાતે તિહાર ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. ટોટલ 5 દિવસ સુધી છે, બરાબર, આ તહેવાર ઉજવવામાં આવેલો હતો. આ નેપાળનો બીજો સૌથી મોટો તહેવાર છે, બરાબર. બાકી જટિયા તહેવાર છે એ પણ હમણાં જ નેપાળમાં ઉજવાયેલો હતો. આ પણ નેપાળનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે, બરાબર. તો તિહાર ઉત્સવ અને જટિયા ઉત્સવ આ બંને નેપાળના પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે, હાલમાં જ આ ઉજવાયેલા છે. 19 સપ્ટેમ્બરે નેપાળે પોતાના સંવિધાન દિવસની ઉજવણી કરી હતી. આપણો સંવિધાન દિવસ ક્યારે હોય છે? 26મી નવેમ્બરે આવશે, બરાબર. પણ નેપાળે ક્યારે ઉજવ્યો હતો? 19મી સપ્ટેમ્બરે, બરાબર. એ પણ આપણે યાદ રાખીશું. બાકી અશોકરાજ સિગડેલ નેપાળની સેનાના નવા અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે, બરાબર. આપણા કોણ છે ત્યારે? ઉપેન્દ્ર દ્વિવેદી. ઓકે, એમને પણ યાદ રાખીશું. બાકી ભારત અને નેપાળ મળીને મોનાલ સેટેલાઇટ લોન્ચ કરશે. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી છે, રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ છે. નેપાળની રાજધાની કાઠમંડુ છે. તો આ 4-5 મુદ્દા યાદ રાખશું. હાલમાં જ કયા દેશે ચીનના બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવનો અસ્વીકાર કર્યો છે? ચીનનો બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ છે એનો અસ્વીકાર કર્યો છે બ્રાઝિલે, બરાબર. તો આન્સર આવશે બ્રાઝિલ. બ્રાઝિલની રાજધાની બ્રાઝિલિયા છે, બરાબર. ઓપ્શન એ આપણો જવાબ છે. તો હાલમાં જ બ્રાઝિલ છે, બરાબર, એણે આ ચીનનો બેલ્ટ એન્ડ રોડ ઇનિશિયેટિવ છે એનો અસ્વીકાર કરી દીધો છે. બ્રાઝિલ છે તેને સુપ્રીમ કોર્ટે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર છે એને પણ પ્રતિબંધ લગાવ્યો હતો, બરાબર. તો 4-5 બ્રાઝિલ સાથેના અગત્યના મુદ્દા છે. બ્રાઝિલ છે હાલમાં G20ની અધ્યક્ષતા કરી રહ્યું છે. G20ની અધ્યક્ષતા અત્યારે બ્રાઝિલ પાસે છે. વિઝા દ્વારા બ્રાઝિલના ફિનટેક પ્લેટફોર્મ પિસ્મોને 1 અરબ ડોલરમાં ખરીદવામાં આવ્યું હતું. બાકી બ્રાઝિલના લેન્ડસ્કેપ ગાર્ડન સિટિયોલ બર્લ મર્ક્સ એને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પણ સ્થાન મળ્યું હતું આ વર્ષે 2024માં, બરાબર. બાકી બ્રાઝિલનું ચલણ પણ પૂછી શકે, રિયાલ. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું.
હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ગ્રીન હાઉસ ગેસ બુલેટિન જાહેર કરવામાં આવેલું છે? તો ગ્રીન હાઉસ ગેસ બુલેટિન છે એ ડબ્લ્યુએમઓ જાહેર કર્યું છે, વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન, વિશ્વ હવામાન સંસ્થા દ્વારા આ ગ્રીન હાઉસ ગેસ બુલેટિન જાહેર કર્યું છે 2023 માટે. ગ્રીન હાઉસ ગેસ કયા કયા છે? કાર્બન ડાયોક્સાઇડ છે, મિથેન છે, નાઇટ્રસ ઓક્સાઇડ છે, SF6 છે, હાઇડ્રોફ્લોરોકાર્બન અને પીએફસી. આ બધાને કહેવાય ગ્રીન હાઉસ ગેસ. ઓકે, તો SF6ની વાત કરું ને તો કાર્બન ડાયોક્સાઇડ કરતાં કેટલો વધારે ગ્લોબલ વોર્મિંગ પોટેન્શિયલ ધરાવે ખબર છે? CO2, બરાબર, એના કરતાં SF6, બરાબર, જે SF6 કારખાનામાંથી એમાંથી નીકળે ને એ CO2 કરતાં 2300 ગણો વધારે પોટેન્શિયલ ધરાવે છે, ગ્લોબલ વોર્મિંગ પોટેન્શિયલ, બરાબર. તો ખૂબ જ વધારે નુકસાન કરતો ગેસ હોય ને તો આ, બરાબર, SF6. Okay, carbon dioxide કરતાં પણ વધારે. આપણને એમ થાય CO2થી ગ્લોબલ વોર્મિંગ થતી હોય, પણ એવું નથી, એના કરતાં SF6 છે બહુ જ વધારે ખતરનાક છે ગ્લોબલ વોર્મિંગ માટે. ક્લિયર? બાકી ડબ્લ્યુએમઓની સ્થાપના 23 માર્ચ 1950માં થઈ હતી. હેડક્વાર્ટરનું સ્વિટ્ઝરલેન્ડના જિનેવાની અંદર આવેલું છે. એશિયન આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું છે? એશિયન આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપ છે એનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે ભારતમાં. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ એશિયન આર્મ રેસલિંગ ચેમ્પિયનશિપ છે ભારતમાં મુંબઈ ખાતે યોજાઈ હતી. ટુર્નામેન્ટમાં મેડલ ટેબલમાં ભારત છે બીજા ક્રમ પર હતું, પ્રથમ ક્રમ પર છે કઝાકિસ્તાનને સ્થાન મળ્યું હતું. ટુર્નામેન્ટમાં ટોટલ 9 દેશોએ ભાગ લીધો હતો. ભારતનો રેન્ક છે બરાબર એ બીજો હતો અને પ્રથમ ક્રમ પર હતું કઝાકિસ્તાન. ઓકે, તો કઝાકિસ્તાનનો રેન્ક પહેલો હતો. આયોજન ભારતમાં મુંબઈમાં થયું હતું. ઉદ્યોગોનું વાર્ષિક સર્વેક્ષણ asi 2022-23 કયા મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવ્યું છે? તો સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયે આ જાહેર કર્યું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ઉદ્યોગોનું વાર્ષિક સર્વેક્ષણ asi 2022-23ને ભારતના સ્ટેટિસ્ટિકલ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલયે જાહેર કર્યું છે. નવેમ્બર 23માં શરૂ થયું હતું, જૂન 24માં આને પૂરું કરવામાં આવ્યું હતું. બરાબર, હાલમાં આને જાહેર કરવામાં આવ્યું છે. તો 2023માં જીવીએ છે એમાં 2022ની સરખામણીની અંદર છે, બરાબર, એમાં 7.3%નો વધારો થયો છે. બરાબર, તો આ ખાસ ધ્યાન રાખશું, 7.3%નો વધારો કેમાં થયો છે? જીવીએમાં થયો છે ગયા વર્ષની કમ્પેરમાં. ઇન્ડસ્ટ્રીયલ ઇનપુટની અંદર છે 24.4%ની વૃદ્ધિ નોંધાઈ છે. ઇન્ડસ્ટ્રીયલ આઉટપુટમાં 21.5%ની વૃદ્ધિ નોંધાઈ છે. ઓકે, જીવીએ ગ્રોથમાં સૌથી વધારે યોગદાન હોય તો બેઝિક મેટલનું હતું, 11.57% હતું. ત્યારબાદ કેમિકલ પ્રોડક્ટનું હતું 9.83%. જીવીએમાં સૌથી વધુ વેલ્યુ ઉમેરતા રાજ્યમાં મહારાષ્ટ્ર આવે છે, 16.33%નો ઉમેરો કર્યો છે. બીજો ક્રમ ગુજરાતનો છે, 14% જેટલો ઉમેરો કર્યો છે. ભારતમાં સૌથી વધુ ફેક્ટરી ધરાવતું રાજ્ય કયું છે? તમિલનાડુ. બરાબર, એ પણ આપણે યાદ રાખીશું.
આંતરરાષ્ટ્રીય રેડિયોલોજી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય રેડિયોલોજી દિવસ 8મી નવેમ્બરે ઉજવાય છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. હાલમાં જ 8 નવેમ્બરના રોજ આંતરરાષ્ટ્રીય રેડિયોલોજી દિવસ ઉજવાયેલો હતો, 8 નવેમ્બર 2024ના રોજ. થીમ આની 2024 માટે છે રેડિયોગ્રાફર સીઇંગ the unseen. બરાબર, રેડિયોગ્રાફર છે જે આપણે નથી જોઈ શકતા એ જોઈ શકે છે, ખબર જ પડી જાય ને, બરાબર. એક્સરે, બરાબર, આપણે ન જોઈ શકીએ એવું રેડિયોગ્રાફર જોઈ શકે છે, બરાબર ને? તો એ વસ્તુ છે. ચાલો, 8 નવેમ્બર 1895માં વિલિયમ રોન્જન નામના વૈજ્ઞાનિકે એક્સરે કિરણોની શોધ કરી હતી, એની યાદમાં દિવસ આપણે ઉજવીએ છીએ, બરાબર. 8 નવેમ્બર 1895માં એક્સરેની શોધ કરી હતી. વિલિયમ રોન્જનના ફાળે આ દિવસ જાય છે. અત્યારે આપણને ટીબી કે કંઈ થયું હોય તો એક્સરેથી ખબર પડી જાય છે, બરાબર. તો એ બધી શોધ કોને ફાળે જાય છે? બરાબર, વિલિયમ રોન્જનના ફાળે જાય છે, બરાબર. હાડકું ભાંગ્યું છે તો એક્સરેથી ખબર પડી જાય કે કઈ જગ્યાએ ભાંગ્યું છે, બરાબર ને? એ વસ્તુ છે. આ દિવસ સૌથી પહેલી વખત છે 2012માં ઉજવાયેલો છે, આંતરરાષ્ટ્રીય રેડિયોલોજી દિવસ. વિશ્વ શહેરીકરણ દિવસ ક્યારે ઉજવાયેલો છે? આ પણ 8મી નવેમ્બર ઉજવાય છે. આંતરરાષ્ટ્રીય રેડિયોલોજી દિવસ પણ 8 નવેમ્બરે, વિશ્વ શહેરીકરણ દિવસ છે એ પણ 8 નવેમ્બરે આપણે ઉજવીએ છીએ. અને અંગ્રેજીમાં વર્લ્ડ ટાઉન પ્લાનિંગ ડે કહેવાય છે, બરાબર. ભારતમાં આવાસ અને શહેરી બાબતોના મંત્રી અત્યારે કોણ છે? મનોહરલાલ ખટ્ટર છે. 8 નવેમ્બરે રેડિયોલોજી દિવસ પણ હોય છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલય દ્વારા તમામ કેન્દ્ર પ્રાયોજિત યોજનાને બે અમ્બ્રેલા સ્કીમમાં વહેંચી દેવામાં આવી છે? ખેડૂત અને કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય છે એણે તમામ અમ્બ્રેલા સ્કીમ છે, સોરી, તમામ કેન્દ્ર પ્રાયોજિત યોજનાઓ છે એને બે અમ્બ્રેલા સ્કીમની અંદર વહેંચી છે, બરાબર. તો એની વાત કરીએ તો પહેલાં તો કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રાલયની વાત કરીએ. તમામ કેન્દ્ર પ્રાયોજિત યોજનાઓ છે, કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે એને બે અમ્બ્રેલા સ્કીમની અંદર ડિવાઈડ કરી છે. સૌથી પહેલી અમ્બ્રેલા સ્કીમ છે એનું નામ છે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના. બીજીનું નામ છે કૃષિ ઉન્નતિ યોજના, પહેલી અને બીજી. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના છે એની અંદર કુલ 9 અમ્બ્રેલા સ્કીમને સમાવેશ કરેલી છે, બરાબર. અને એની અંદર કુલ 57,000 કરોડનો ખર્ચ કરવામાં આવશે. બીજી કૃષિ ઉન્નતિ યોજના છે, કૃષિ ઉન્નતિ યોજના, એમાં પણ કુલ 9 અમ્બ્રેલા સ્કીમ છે, બરાબર. એમાં 44,000 કરોડનો ખર્ચ કરવામાં આવશે, બરાબર. કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રી કોણ છે? શિવરાજસિંહ ચૌહાણ. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે થોડાક, બરાબર. ઈ ચિત્તા પ્લેટફોર્મ એની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી છે? આસામ રાજ્યની સરકારે ઈ ચિત્તા પ્લેટફોર્મ શરૂ કર્યું છે. ફ્રી ટુ થિંક 2024 રિપોર્ટ પ્રમાણે ભારતનો એકેડેમિક ફ્રીડમ સ્કોર 2023માં 0.6 હતો, જે ઘટીને 2023માં કેટલો થઈ ગયો છે? તો 2023માં 0.2 થઈ ગયો છે ઘટીને. હાલમાં જ કેન્દ્ર સરકારે સરકારી યોજના હેઠળ આપવામાં આવતા ફોર્ટિફાઈડ ચોખામાં કયા પોષક તત્વોને જોડ્યા છે? તો કેન્દ્ર સરકારની જે ફોર્ટિફાઈડ રાઈસ મળે છે, બરાબર, ફોર્ટિફાઈડ ચોખા મળે છે, એમાં ફોલિક એસિડ, આયર્ન અને વિટામિન B12ને જોડ્યા છે, બરાબર. તો એડિશનલી આમાં આ બધા વિટામિન ઉમેરવામાં આવશે. હાલમાં જ ભારતના કયા આઈઆઈટી દ્વારા મહિલાઓમાં કેન્સરની તાત્કાલિક ઓળખ માટે કોમ્પેક્ટ ડિવાઇસ વિકસિત કરવામાં આવ્યું છે? આઈઆઈટી ઇન્દોરે મહિલાઓમાં કેન્સરની તાત્કાલિક ઓળખ માટેનું એક ડિવાઇસ વિકસિત કર્યું છે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય શિક્ષા શો શારજામાં ભારતનું કયું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? સ્ટડી ઇન ઇન્ડિયા ભારતે શરૂ કર્યું છે. 20મું આંતરરાષ્ટ્રીય શિક્ષા શો શારજામાં આ શરૂ કર્યું હતું. હાલમાં જ જાહેર થયેલ રિપોર્ટ પ્રમાણે વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર કયું બન્યું છે? વિશ્વનું સૌથી પ્રદૂષિત શહેર બન્યું છે લાહોર. સમય સમયમાં અપડેટ થતા રહેતા હોય છે આ રિપોર્ટ. તો આ રિપોર્ટ છે, બરાબર, એને અત્યારે આ નવેમ્બરમાં જાહેર થયો છે એટલે આને એસટીઆઈ માટે કન્સિડર કરી શકાય. વન ડે ક્રિકેટમાં સૌથી વધુ શતક લગાવનાર મહિલા કોણ બન્યું છે? સ્મૃતિ મંધાના વન ડે ક્રિકેટમાં સૌથી વધુ શતક લગાવ્યા છે, સૌથી વધુ સદી લગાવી છે, બરાબર. ઝારખંડ વિધાનસભાની ચૂંટણી માટે બ્રાન્ડ એમ્બેસેડર કોણ બન્યું છે? મહેન્દ્રસિંહ ધોની ઝારખંડ માટે બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. આઈસીસીના ભ્રષ્ટાચાર નિરોધક યુનિટના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? સુમિત ધર્મવર્ધન આઈસીસીના ભ્રષ્ટાચાર નિરોધક યુનિટના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ કોણ બન્યું છે? વિપિન કુમાર. વિપિન કુમાર. હાલમાં જ કયા દેશ દ્વારા માનવયુક્ત સ્પેસશીપ શેન્ઝોવ 919 લોન્ચ કરવામાં આવ્યું છે? તો આ ચીને લોન્ચ કર્યું છે. હાલમાં જ ભારતીય રેલવેને વધુ સુરક્ષિત બનાવવા માટે કયા આઈઆઈટી સાથે ભાગીદારી કરી છે? આઈઆઈટી દિલ્હી સાથે ભાગીદારી કરવામાં આવેલી છે. બસ, આ સાથે 8 નવેમ્બરના વિડીયોને રજા આપી દઈએ. મળીશું 9મી નવેમ્બરના વિડીયોમાં, બરાબર. હવે 9, 10, 11 અને 12, માત્ર 4 વિડીયો બાકી છે. પછી જૂનું બાકી રહેલું બધું જ કન્ટેન્ટ આવી જશે.